Jay Shri Krishna, Radhe Radhe. સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આપણે વાંચીશું બોળચોથની વાર્તા, એટલે કે બોળચોથ જે વ્રત શ્રાવણ માસમાં કરવામાં આવે છે એની વાર્તા વાંચીશું. તો આ વ્રત શ્રાવણ વદ ચોથને દિવસે આવે છે. આ વ્રત કરનારે એ દિવસે કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરે છે અને એકટાણું કરે છે. વ્રત કરનારે દિવસે ઘઉંની કે છળેલી કોઈ વસ્તુ ખાતા નથી. એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બોળચોથને દિવસે નદીએ નાહવા માટે ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તો ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. ભલે, વહુ કહે છે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉંનો જેવો હતો અને એનું નામ ઘઉંલો પાડ્યું હતું. વહુએ તો આ ઘઉંલાના નામના વાછરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું એટલે વહુએ જવાબ આપ્યો, અરે બા, ઘઉંલાને ચૂલે તો ચડાવ્યો પણ એને ઘણો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી અને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે, એને સમાજફેર થઈ છે. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે આભીજ બની ગઈ. આજે તો બોળચોથ હતી, ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવવાના છે અને હવે એ સૌને શું મોઢું બતાવીશું? સાસુએ તો ઘઉંલાનું હાંડલા ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં ફેંકી દીધું અને ઘેર આવીને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી રહ્યા. ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવી, તેને ખબર પડી એટલે ગાય તરત જ દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એણે હાંડલામાં શિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. વાછરડો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડે જ નહીં. એવામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બાઈએ કહ્યું, અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાય બધું દૂધ ધાવી જાય છે. સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, ગાય અને વાછરડાને અંદર લીધા અને સૌએ ગાય અને વાછરડાની પૂજા કરી અને વ્રત પૂરું કર્યું. દર વર્ષે બોળચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે દળવું નહીં અને ખાંડવું પણ નહીં. વ્રત કરનારને આ વ્રત ગોરાણીની માફક ફળજો. તો આવી રીતે ગામના દરેક લોકો અને સાસુઓ પણ ગાયનું બોળચોથનું વ્રત કરતા હોવાથી એના પુણ્ય ફળે વાછરડો જે છે એ જીવિત થાય છે અને લોકો બધા જ એની પૂજા કરીને ધન્ય થાય છે. તો આમ શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથનું વ્રત બધાએ સ્ત્રીઓએ જરૂર કરવું અને ગાય અને વાછરડાનું જે એક રંગના હોય છે એનું પૂજન કરવામાં આવે છે અને છેડે લઈને ઘઉંની વસ્તુ ખાવામાં આવતી નથી. તો જેવું સાસુ અને વહુને ફળ્યા એવું આ વ્રત સૌને ફળજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.